હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. આપણી સાથે ખાસ અ, ઘણા વર્ષોથી જે નગરપાલિકામાં જોડાયેલા અને બે વખત જ્યારે નગરપાલિકા બની ત્યારે સૌપ્રથમ પ્રમુખ પણ જ્યોતિબેન સામાણી હતા અને ખાસ બે વર્ષથી તો વહીવટી શાસન ચાલે છે, એના પહેલાં લાસ્ટ પ્રમુખ પણ જ્યોતિબેન હતા. જ્યોતિબેન, ખાસ જે રીતના વિકાસની વાત અને જે નગરપાલિકાનું તમે તો પાણી પણ ઘરેથી લઈને જતા, શું કહેશો એ બાબતે આપ?
જય દ્વારકાધીશ. યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે દિલ્હીમાં સુકાન સંભાળે છે અને દ્વારકાના વિકાસ માટે જેટલી કરોડો નહીં પણ અબજો રૂપિયાની ગ્રાન્ટો આપી છે, અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે દ્વારકાનો વિકાસ કેટલો થયો છે. આ બધી જ ભાજપ સરકારની મહેરબાની છે. તો પબ્લિક જોવે જ છે કે દ્વારકાનો આટલો વિકાસ થયો છે, તો અત્યારે એનું ફળ તમે જોઈ શકો છો કે નવ સીટ અત્યારે આપણી બિનહરીફ થઈ છે. સોળ તારીખે આપણું ઇલેક્શન છે, અઢાર તારીખે એનું રિઝલ્ટ છે, તો એ રિઝલ્ટે ઓગણીસે ઓગણીસ સીટ ભાજપની જ આવવાની છે એ હું તમને ખાતરી આપું છું. અને જે પણ વિકાસ જે દ્વારકામાં થયા છે એ આપણા ધારાસભ્ય શ્રી પબુભા માણેક અને પૂનમબેન માડમ આપણા સાંસદશ્રીના માર્ગદર્શન હેઠળ જ અમે બધા વિકાસના કામ કર્યા છે. તો આજ પબ્લિક બધી જોવે છે અને એનું રિઝલ્ટ તમને અઢાર તારીખે પબ્લિક જરૂર આપશે.